નડિયાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે એન્ડ જે કોલેજ ઓફ સાયન્સનો 78મો વાર્ષિક ઉત્સવ યોજાયો. નડિયાદ એજ્યુકેશન સંચાલિત જે એન્ડ જે કોલેજ ઓફ સાયન્સ નડિયાદનો 78મો વાર્ષિક ઉત્સવ તારીખ 13/3/2025ના રોજ ભવ્ય અને રંગારંગ રીતે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શુભ શરૂઆત વિદ્યાર્થી બહેનો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત ગાઈને કરવામાં આવી. ત્યારબાદ આચાર્ય ડોક્ટર એ એમ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થામાંથી કાર્યક્રમની સફળતા અને કોલેજને પાઠવેલ શુભેચ્છા સંદેશનું વાંચન, દીપ પ્રાગટ્ય, કોલેજ પરિવારમાં દુઃખદ અવસાન પામેલ સ્વજનને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સમારંભમાં મુખ્ય મહેમાન ડોક્ટર નિરંજનભાઈ પટેલ, કુલપતિ, સરદાર પટેલ યુનિવર્સિટી વિદ્યાનગર, નડિયાદ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ, પરસોત્તમભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં વિભાગીય અધ્યક્ષનું સ્વાગત, ભગીની સંસ્થામાંથી પધારેલ આચાર્યનું સન્માન, નિવૃત્ત થતા કર્મચારીઓ જેમાં પ્રોફેસર દિનેશભાઈ એમ પટેલ, શિવરામભાઈ રબારી, સુરેશભાઈ પરમાર, રમેશભાઈ પરમાર અને ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ હરીશભાઈ એમ પારેખનું કલગી, મોમેન્ટો, શાલ તથા સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરાયું હતું. તેમજ જે એન્ડ જે કોલેજ ઓફ સાયન્સના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આભાર વિધિ પ્રોફેસર અલ્પા ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. ઝોનલ હેડ અમિત પારેખ, Azad Media Live, Nadiad.
એનું કરિક્યુલમ ડિઝાઇન આપણે અહીંયા કરી રહ્યા છે અને કોલેજનો અહેવાલ જે આચાર્યશ્રી આપણને આપ્યો, એમાં એમણે થોડી ઘણી બધી ઝલક બતાવી છે, પણ કેટલીક બાબતો આપણે હજુ પણ કરી શકીએ તેમ છીએ. જેમ કે અત્યારે સૌથી વધારે જરૂર છે, વિદ્યાર્થીઓને પ્રોફેશનલ સ્કિલની જરૂર છે. પ્રોફેશનલ સ્કિલ જો એને વધારે પ્રાપ્ત થાય તો વિદ્યાર્થીઓ વધારે સારો દેખાવ પોતાના જીવનમાં કરી શકે તેમ છે.
જી સાહેબ, આપનું નામ, પરિચય?
મારું નામ ડૉક્ટર અલ્પેશભાઈ એમ પટેલ, પ્રિન્સિપાલ, જેએનજે કોલેજ ઓફ સાયન્સ, નડિયાદ.
સાહેબ, આજનો કાર્યક્રમ હતો, શું કહેશો?
The નડિયાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત જેએનજે કોલેજ ઓફ સાયન્સનો 78મો વાર્ષિકોત્સવ આજરોજ ઉજવાયો હતો. આ પ્રસંગે સરદાર પટેલ યુનિવર્સિટીના આદરણીય કુલપતિ શ્રી નિરંજનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે the નડિયાદ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ તેમજ સહમંત્રી ચંદ્રકાંતભાઈ પટેલ અને ખજાનચી પીસી પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહ પૂરો પાડ્યો હતો. આ પ્રસંગે જેએનજે કોલેજ ઓફ સાયન્સના ચાલુ વર્ષે પાંચ કર્મચારીઓ નિવૃત્ત થાય છે, તેમનો સન્માન સમારંભ પણ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટ હરીશભાઈ પારેખ, કેમેસ્ટ્રી વિભાગના પ્રોફેસર ડીએમ પટેલ, કેમેસ્ટ્રી વિભાગના લેબ આસિસ્ટન્ટ સુરેશભાઈ પરમાર, કેમેસ્ટ્રી વિભાગના પ્યુન શિવરામભાઈ રબારી તેમજ વોચમેન રમેશભાઈ પરમાર, તેઓ નિવૃત્ત થતા હોવાથી એમનો પણ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે વાર્ષિકોત્સવ પ્રસંગે વિવિધ વર્ગોમાંથી જે વિદ્યાર્થીઓ ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયા છે તેમનો પણ ઇનામ વિતરણ કાર્યક્રમ પણ આ દિવસે એ અમે યોજવામાં આવ્યો હતો. સાથે સાથે આજના દિવસે સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી નિરંજનભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને આગળને આગળ પ્રગતિ કરે, તેઓ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે એવો એમણે આશીર્વચન પણ એ અર્પણ આપેલા હતા. Thank you.